સીતારામ બધાયની. તો અટાણામાં તો ભીહુંનું તો બધું થઈ ગયું, હટાઈ ગયા. તો આવો કોઈ દી ન ઉતારવા દે વિડીયો. માં ઓહો હો હો, કાંઈ તો જો ન ખીવા મારે દઈએ એટલે ઠેકવું જ જોઈએ હસુટ. આપણે બે હેન બોલ્યા એટલે તો પૂરું. તો હા, ભીહોનું કરી લીધું, ફરિયું વારવું. એક મિનિટ હોય કિને આવે તો લેલા એવા. અને વિવાહમાં આ છે છેલ્લો દી વારણું હે. તો વારણામાં તો એવું હું તો નથી જવાની, ખબર નહીં ઘરના કોણ કોણ જાય, માય લગભગ તો નહીં જાય. અને જાન કાલે કરે આવ્યા ને કારક જતા હોય ને તો પછી એટલે સેટે પલેથી ગાડીમાં બેહે બેહેન મણી તો ફેરી ઈવો સડે. અને ફેરનું કામ છે, ફેરની ઉલટી ન થઈ જાય ને માથું સડે. ઉલટી થઈ જાય ને તો વધારે સારું. મને તો માથું કાલે સડ્યું હતું, પછી શેઠ રાતે ઉતર્યું. નીંદર જરાક કરી લીધી ને એ પછી અને થાકે જઈએ. જે માણસ બે ત્રણ દી બે ત્રણ દી શેરીઓ આવતું જતું હોય ને એને કંઈ ન થાય, બાકી ઘારક બહાર જઈએ ને એ તો થાકે જ રહી પૂરું. ઘેર કેટલું કામ કરીએ તો ન થાકીએ, પણ વિવાહમાં ખાલી બેઠા બેઠા એ થાકે જાય. એવું થયું મારે રી પણ નકણી મણી ફેર તો સડે, કાંક જાય એટલે માથું તો સડે જ, ત્યાં પાકું જોઈ ઘારક જ જોઈ કે માથું નથી સડ્યું, નકર ફેરને લીધે પછી છે ને માથું સડે. અને એ કી માથું સડે કે એ પેટમાં ગેસ થાય ને એનું જ માથું સડે. ને કાલે મારે સંપલ જે નવું પહેરીને ગઈ હતી ને એ વારે આવે ને બહાર ઉતારાણું સંપલ, યાદ ન કંઈ રહ્યું કે હું માલિકામાં લેલાય ને ત્યાં જઈને હુરાને બહાર નીકળી થતા નવા સંપલનો પટ્ટો કાપી નાખ્યો. હું દેખાડી રૂપાના સંપલ મને એવા ગમે, એ તો પટ્ટો એવા નહીં વાત છે સંપલ, એ પટ્ટાની હંધવી તાર થાય હંધવો હોય મને સંપલ બહુ ગમે, કંઈ નાખે કે નથી દેવા. ગામમાં તો ખબર ને હાંતા હોય કે ન હાંતા હોય, ભાણી વાર કે કંઈ હાંતા હોય ને તો હંધવે લે. બહાર નીકળ્યા તો સંપલ ઊંધું પડ્યું ને એટલે પટ્ટો તમે કાપી નાખ્યો આને. એવું કરીને ટાઈ કરીએ, કોઈ બહાર નથી રાવા દેતો. જવો ને આ કાપી નાખ્યો.
આંજણ નથી કરવું, ગલિયું કરવું. આંજણ તો પાકડો થઈ જાય.
એ તો હું બાબા સીધ જવાના હે.
મોરું બાપા
બોલો બાપાને માનવો માનવા જવા.
ઓયમાં, તો થાય ડાંગ લઈને વાહે બાબા દીકરાને લે મારવા મારા પાસથી.
હા, આ લીંગી તારું મારી લાગે ભલે.
એના પૈકી સમજ લાગે ને બુટા કઈ ના દે દે ઝડપથી તમે ઝટકો હોય.
સફરજન લટકે કાં ઓલા હતા.
આલીએ તો આ રીતે.
એપલ વાળું હે.
એમાં પંખો કહે.
પંખો નથી, એમાં પાંદડા છે ભાઈ.
પંખો.
હાલ ફેર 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 છટક
હાલ ઓરો આવ.
બકેટ.
નાખ્યામાં પગ.
પહેરાવ દે,
જાકેટ.
હા, માઈ પહેરાવી દે જા.
લઈ પહેરાવ દે. અરે
જા ભાગો પછી ઉપડો. અમારે કઈ કામ ને તમારે તમારું જાઓ.
તમે પેલા ભાગજો. હાલો, ઓલી મોટર એક ચાર્જિંગ છે ને આમાં?
હા હે એમાં
નેટ.
હે ભાઈ.
નેટ.
એક વાત જે ભાઈ સાબિતા હું તો લા હાલે.
અસાવી. દે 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 દે.
આઈથી ક્યું કઈ આઈથી ક્યું
પાણી પીવું એ હું પીવું
નેટ એવો.
એ દુનિયા ક્યારે નો
પીઆઈ જે પાણી ખાધું પીધું નહીં હોય પાણી.
દોઢડું
ભરત બાપાની દુકાન લેતો જાવ લેતા જાજો થોડું ઘણું.
હા
હા
નકર જ્યારે રામન લઈ ગમે તા
જયું ત્યાંથી ચાલુ કરી લીધી ભાઈ.
નોકા થાય નોકા થાયની.
ઈ ચાલુ થઈ ગઈ મોટરસાઇકલ. ટૂટ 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 થઈને થઈ ને ચાલુ.
તો થાય ને થાય.
ઉનેરો રે ઉનેરો રે આણે અહીંયા હટાવી નાખીએ, ઉનેરી પાછી હટાવી નાખીએ. ઉનેરો રે
અત્યારે લખીએ.
તારો ઓલી નીકળી છે ને.
બાકી તો ઓ પીકા છે. મમ્મી કરે.
હે
નાની.
એ સાવું તો દે મને ખોવે નાખી તા.
એ તું ન્યા સાઈડમાં ખંજવાર આવી જઈ.
હાલ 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 હાલ.
સાઈડમાં એ કિપાહિયા માથે સાઈડમાં ખંજવાર આવીએ.
આવું કે નહીં આવું તારે એમ કેતે નહીં મને. આ તો પછી હાલ નહીં આઈ, નકર હું ગયો જાય પછી તું રે જાય. હા તે તે ને ડેલો ખુલ્લો હે કે નહીં પતા ખોલતે.
હાલો ખોલા.
હાલે હાલો બાય, આવજો.
બાય બાય જયું બાય.
બાય કે દે.
ચાજ લુગડા બધા ધોયા હતા.
ને
જૂના લુગડા ધોવાના ઉતા ના, એટલે તો વા હુકાય.
ને છોકરાના.
હા, એટલે આ હુકાય. ભેગા થયા તા ના ધોયા ને વાગ્યા કેટલા? બે થઈ ગયા, બે હવા બે થયા. બપોરાને કરી લીધા. હજી જઈને પપ્પાને તો નેતા, જય જઈના પપ્પા જઈ ત્યાં જ છે. જઈના પપ્પાને તો નેતા આવ્યા વિવાહમાં ગા હતી ને અમે બપોરા કરી લીધા ને જઈને આ રમવું ના ઘડીક વારથી રમે. પછી ત્રણેક વાગે તો એ જઈ હુવે જાય થોડુંક ખાઈને. એને જઈની કામ હે કે સવારમાં છે ને એની બહાર બહુ રમવું ન ગમે, એને ઘરમાં વધારે ગમે. ને અટાણે જે તડકો થાય ને એ બારક વાગ્યાથી એની બહાર જ રમવું ગમે, ઘરમાં ન ગમે. પછી અટાણે રમતો હોય ઘડીક વાર.
સણા વાટવાના હે, દાંતરડીની ખરીદી કરવા આવ્યા. સણાનો એ વાટ પડવાનો હે તે.
બે કાર્ટૂન બાજુ બાજુમાં તાર ભેગું ખોલીને જોઈ લેવાનું. હમ આ જમો કાઢો બાજુ કાઢો.
આ દાંતરડા હારા આવે જમ્બો. એક આ ક્વોલિટી હે ઝીણકા, બીજી આ ક્વોલિટી હે લોખંડની, આ સ્ટીલની હે,
ભાવ કે દીકરો થઈ ગયો દસ દસ રૂપિયા કે ને વધ્યા.
આ તો વીસ વીસ સાલમાં કોરોના પછી, એ વીસ વીસ સાલમાં કોરોના આવ્યો તો એ પછી ભાઈ.
આ આ લોખંડના હે.
તારી પછી ને
હા, એ પછી તમે લીધા નહીં હોય ભાઈ.
અમે લીધા પચાસ રૂપિયા ભાડવા આવ્યા આજ મહિના.
હા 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 તો વીસમી સાલમાં આવ્યું.
આ બધી આઈટમ જડે.
વીસમી સાલમાં ધાણાની સિઝન આવી ને અડધો દી ખુલ્લી રાખતા તો એ જ વધારો આવ્યો આમાં.
આ બગવદર દાંતરડા લેવાના હતા એ લે લીધા. એક એક ગ્લાસ રસનો પીએ,
તાજો કાઢે ઓલો તો પીવા જાય પછી એમાં પછી કાંઈ
તાજે તાજો કાઢે તે પીએ લઈએ, પછી નીકળીએ પાછા. ઇલેક્ટ્રિક વાળાને હે,
રાખવું કાં રાખવું.
આ દ્રાક્ષ વાળાને પૂછી લઈએ કાં હે ભાવ.